અરે ઓ સાહેબ, ધોરણ અગિયાર ની અંદર વાણિજ્ય પત્ર વ્યવહાર અને secretarial practice ની અંદર સાહેબ એસપી માં અમુક ચેપ્ટર એવા છે કે સાહેબ અમને ખબર પડતી નથી, સાહેબ બધા શબ્દો અમને નવા લાગે છે, સાહેબ ઘણા બધા શબ્દોનો તો મિનિંગ પણ અમને ખબર નથી પડતી, કારણ કે સાહેબ અમે કોમર્સ ની અંદર આ વિષય જે છે પહેલી વખત રાખ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો જરા ટેન્શન લેતા નહીં. Vidhya on Web with Dharmen Thacker YouTube channel ઉપર હું dharmen Thacker આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારી જે સમસ્યા હતી સાહેબ આ નવી નવી વસ્તુથી અમને કેવી રીતે કોન્સેપ્ટ મેચ કરવાનો છે, કેવી રીતે સરળતાથી યાદ રાખવાનું છે, તો એના માટે કરીએ. હવે આપણે ચેનલની અંદર વન્સ અગેન નવો એક વિષય લઈને આવી રહ્યા છે, ધોરણ અગિયાર નો વાણિજ્ય પત્ર વ્યવહાર અને secretarial practice. દરેક ચેપ્ટરમાંથી જે અગત્યના પ્રશ્ન છે કે મને ખ્યાલ છે કે આ પ્રશ્નોની અંદર વિદ્યાર્થીઓ મોટા ભાગના જે છે એ ગોખવાની કોશિશ કરે છે, તો જરાય ટેન્શન લેતા નહીં. હું ગોખાવીશ નહીં, હું તમને સમજાવીશ અને સમજાવીશ ને એ તમને યાદ રહી જશે અને તમને પરીક્ષાની અંદર માર્ક્સ પણ આવી જશે. એટલે સ્ટાર્ટિંગથી કીધું, તમને બધાને એક રિક્વેસ્ટ છે કે આ વિષયને તમે સિરિયસલી લેજો. રીઝન is that કે આ વિષય તમે જો આગળ અભ્યાસ કરશો, બરાબર, હાયર સેકન્ડરીની પછી પણ તમે કોઈ કોમર્સની ડિગ્રી કરવા જાશો, લાઈક તમે સીએ કરશો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, તો એની અંદર પણ આ સબ્જેક્ટ લો તરીકે આવશે, બરાબર, એનો કોન્સેપ્ટ જે છે એ. પછી Company Secretary એટલે કે સીએસ કરશો વિદ્યાર્થી મિત્રો, ત્યારે પણ આ વિષય તમને પાછો મળવાનો છે. એટલે આપણે આને મિત્ર બનાવવાનું છે. સ્ટાર્ટિંગમાં કહી દઉં કે કોઈ પણ તમે ટોપિક કરતા હશો તો સ્ટાર્ટિંગમાં તમને નવું લાગશે, નો ડાઉટ, કારણ કે તમારા માટે અત્યારે જે કોમર્સના તમામ વિષયો છે એ નવા છે. જેમ કે મેં આગળ અર્થશાસ્ત્ર તમને વિડીયો મૂક્યો હતો, માર્શલ અને રોબિન્સનની વ્યાખ્યા વાળો અને એડમ સ્મિથ વાળી વ્યાખ્યા વાળો, કે જેથી તમને બીક લાગતી હતી કે સાહેબ અમને સમજાતું જ નથી, બધા અર્થશાસ્ત્રો મિક્સ થાય છે. અને પછી મેં તમને ટ્રિક્સ આપી હતી, તમને કેવો સરળતાથી યાદ રહી ગયો હતો. તો બસ એ જ ટ્રિક્સને ધ્યાનમાં લઈ એવી જ રીતે એ જ પદ્ધતિ દ્વારા આપણે આ મુદ્દો સમજવાના છે, જે ટોટલી તમને કીધું પ્રેક્ટિકલ છે. સબ્જેક્ટને એન્જોય કરજો તો વિદ્યાર્થી મિત્રો આગળ તમને ઘણું કામ આવી શકે છે. આ એવો પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. તો આ જે આપણે ચેપ્ટર નંબર એક સેક્રેટરીનો અર્થ અને પ્રકારો પૈકી આપણે પ્રશ્ન લઈએ છીએ, એની પહેલા હું થોડીક ઇન્ટ્રોડક્શન આપી દઉં આ ચેપ્ટર વિશે શું કહેવા માંગે છે. તો આની અંદર એવું જ કહે છે કે સમય અનુસાર ધીરે ધીરે ધંધાકીય એકમોની અંદર ફેરફાર થવા લાગ્યો. ધંધાકીય એકમ છે એને Company સ્વરૂપ ધારણ કરી લીધું, કારણ કે જ્યારે ધંધાકીય એકમ હોય, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, એની અંદર એક માલિક કામ કરતું હોય એટલે ધંધો જે છે એનું આયોજન કરી શકતો, અથવા ભાગીદારી પેઢીની અંદર શું કરતું હોય તો કે એ કાર્ય ભેગું થઈને કરતું હશે. પણ હવે વિદ્યાર્થી મિત્રો જે એકમ છે ને એનું સ્વરૂપ ધીરે ધીરે વધવા લાગે છે. સાદી ભાષામાં કહું ને તો જે ધંધો હતો હવે Company સ્વરૂપ ધારણ કરે છે, તેનું સંચાલન કોણ કરે? કારણ કે આપણે પ્રશ્ન થાય કે ભાઈ જ્યારે ધંધો ચાલુ હતો ત્યારે ધંધાનો માલિક હતો, પણ હવે કંપનીનો માલિક નહીં હોય એકલો, કારણ કે ઘણા બધા કર્મચારીઓ પણ હશે. તો બધા કર્મચારી હોય, પછી નીતિ નિયમ હોય, એના પર ફોલો કરવા પડે. તો વિદ્યાર્થી મિત્રો બધું કરે કોણ?
તો તમને બધાને ખ્યાલ હશે કે ધંધાનો માલિક એક છે, જેના પાસે ધંધાની અંદર એકાવન ટકાથી વધારે ઇક્વિટી શેર ધરાવે છે એને ધંધાનો માલિક તરીકે ઓળખવામાં આવે છે. તો એ તો ધંધાનું સંચાલન કરવાનું જ છે, પણ એની સાથે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા વ્યક્તિઓ બીજા જોડાશે. સમજી લો કે સપોઝ એમ સમજી લો એબીસી નામની મારી Company છે, હું ધંધાનો માલિક છું, તો એક એનો નિયમ છે કે મારા પાસે કંપનીના એકાવન ટકાથી વધારે શેર હોવા જોઈએ. હું શું કહું છું ખબર પડી છે? એકાવન ટકાથી વધારે ઇક્વિટી શેર હોવા જોઈએ કે એની અંદર જે હિસ્સો છે મૂડીનો એ મારો હોવો જોઈએ એકાવન ટકાથી તેથી વધારે. ઓકે, હવે આની સાથે એવા ઘણા બધા વ્યક્તિઓ છે કે જેને મારી કંપનીની અંદર દસ ટકા કોઈ કે લઈ રાખ્યા છે ઇક્વિટી શેર, કોઈ કે બાર ટકા લઈ રાખ્યા છે, એવી રીતે ઘણા બધા ટકાવારી દ્વારા વ્યક્તિઓ પણ હશે. તો હવે કરશું શું? કારણ કે એને પણ કંપની અંદર રૂપિયા રોક્યા છે, તો નિયમ અનુસાર જે પ્રમાણે કાર્યવાહી કરવાની હશે, જે પ્રમાણે એકમનું સંચાલન કરવાનું છે એ કંપનીનું, તો એ કરશે કેવી રીતે? કારણ કે એ જે વ્યક્તિઓ છે એ માત્ર નાણાં રોકશે, પણ એ કંપનીને લગતા તમામ જે નિયમો છે એને ફોલો કોણ કરશે? ખબર કેવી રીતે પડશે કે ભાઈ આ કંપનીની અંદર આ Company ધારો છે એ બે હજાર તેર છે અત્યારે અમલમાં આવ્યો છે, એની પહેલા ઓગણીસો છપ્પન નો ધારો હતો, તો કેવી રીતે સંચાલન થતું હતું, અત્યારે કેવી રીતે સંચાલન કરવાનું છે, કેટલા ફેરફારો આવ્યા છે, આ બધા શબ્દો તમારા માટે નવા છે, આઈ નો. શાંતિથી સમજશું આપણે કે Company ધારો ઓગણીસો છપ્પન સૌથી પહેલા અમલમાં આવ્યો અને ત્યારબાદ અત્યારે વર્તમાન સમયમાં Company ધારો બે હજાર તેર અમલમાં આવ્યો છે, કે જેની અંદર કંપનીના હિસાબો કેવી રીતે લખાય, વાર્ષિક હિસાબ કેવી રીતે તૈયાર થાય, ઘસારો કયા ધોરણે ગણવામાં આવે છે, બરાબર, કે મિલકતો જે છે એને કેવી રીતે દર્શાવવામાં આવે છે, કઈ મિલકતનું સ્વરૂપ કયું હોય છે, આ તમામ જે નિયમો તમે ધોરણ અગિયાર ની અંદર આગળ ભણશો, નામાની અંદર ભણવાના છો, ઇવન આની અંદર S P C C માં પણ થોડોક કોન્સેપ્ટ આવશે, વધારે પડતો નહીં આવે, પણ એ સંલગ્ન છે નામાના મૂળ તત્વો વિષય સાથે, જેને આપણે એકાઉન્ટ તરીકે ઓળખીએ છીએ. તો આ બધી બાબતોને ધ્યાનમાં લઈ ધીરે ધીરે સ્વરૂપ ચેન્જ થવા લાગ્યું. એટલે એકમની અંદર વિદ્યાર્થી મિત્રો એમ સમજી લો કે Company સ્વરૂપ ધારણ કરવાના કારણે એનું સંચાલન માલિક તો કરે છે, પણ નીતિ નિયમોનો ફોલો જે છે એ કોણ કરશે? તો આ બધા Secretary કરશે. અત્યારે તમે જે ભણો છો એ ટોપિક એટલે કે કંપનીનો Secretary. હવે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આ જે કંપનીનો Secretary છે ને એ ધંધાનો માલિક નથી, મારી શબ્દ યાદ રાખજો. એ કેવો વ્યક્તિ છે ખબર છે? કે ધંધાનો જે માલિક છે ને એના સાથે રહેલા સંચાલક મંડળ. સાદી ભાષામાં કહું તો મારા પાસે મારી કંપનીનો એમ સમજી લો, બોર્ડ ઉપર એક્ઝામ્પલ લઉં કે એકસઠ ટકા શેર છે કે મારા પાસે ધંધાની માલિકી છે, મારા પાસે કંપનીના મારી જ પોતાની કંપનીના એકસઠ ટકા શેર છે, એટલે હું ધંધાનો માલિક ગણું, કારણ કે એકાવન ટકાથી વધારે છે. બાકી અમુક ટકા જે હિસ્સો છે બાકી બધા વ્યક્તિઓ ધરાવે છે, તો એ પણ પોતાના રૂપિયા આપણી કંપની અંદર રોકે છે, તો એના રૂપિયા જે છે એનું યોગ્ય રીતે સંચાલન થવું જરૂરી છે. કંપનીનું રોજબરોજનું વહીવટ જે છે એ પણ ચાલવું જરૂરી છે, યોગ્ય રીતે નિયમો અનુસાર પણ ચલાવવું પડે. તો આ બધી બાબતોમાં આ કોઈ પણ વ્યક્તિ ઇન્ટરફિયર નહીં કરે. રીઝન is that કે મને પૈસા રોકવાના છે, બધા વ્યક્તિઓ પૈસા રોકે છે, પછી પૈસા રોક્યા પછી કંપનીને નીતિ નિયમ મુજબ ચલાવશે કોણ? તો યાદ રાખજો ત્યારે એક વ્યક્તિ આવશે જેનું નામ છે Company Secretary. આગળ આપણે ભણવાના જ છીએ, પણ અત્યારે તમને એક શોર્ટમાં આની એક્સપ્લેનેશન આપું છું આખા ચેપ્ટરની. ઓકે, હવે કંપનીનો જે Secretary હશે એ કરશે શું?
તો યાદ રાખજો, Company વતી તમામ પત્ર વ્યવહાર કરશે, એનું સંચાલન કરશે નીતિ નિયમોને આધીન રહી. તો તમે કહો સાહેબ, આ નીતિ નિયમો અને કંપનીની બધું શું કામ એને કરવું પડે? તો તમે બધા નોટ ડાઉન કર્યો છે. કોઈ પણ Company કોઈ પણ કાર્યવાહી કરે છે, કોઈ પણ એકમ ચલાવે છે, યાદ રાખજો, કોઈ પણ પ્રોડક્શન કરે છે કે એક્સ કોઈ પણ વસ્તુ કરે છે વિદ્યાર્થીઓ, તે પોતાનું સીલ લગાડતી હશે, મહોર લગાડતી હશે કે એક્સ વાય ઝેડ Company નીચે સહી કરતી હશે. એનો મતલબ વિદ્યાર્થી મિત્રો, આજની તારીખમાં યાદ રાખજો, નામાના મૂળ તત્વોમાં આવી ગયું હશે તો હવે આવવાનું હશે. તો કંપનીને કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, અસ્તિત્વનું. યાદ રાખજો, એક માર્કનો પ્રશ્ન પૂછાઈ શકે છે કે કંપનીને કયા સ્વરૂપનું વ્યક્તિત્વ આપવામાં આવ્યું છે? તો કે કૃત્રિમ સ્વરૂપનું. Company છે એ વ્યક્તિ નથી, પણ યાદ રાખજો એને કૃત્રિમ રીતે વ્યક્તિનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, કારણ કે તમામ જે કરાવ થશે, તમામ જે વ્યવહારો થશે કંપનીમાંથી, જે પણ Secretary કરશે કે ધંધાનો માલિક કરશે, વિદ્યાર્થી મિત્રો ત્યાં કંપનીની સહી થશે અને એનો મહોર એટલે કે સીલ લાગશે. તો વિદ્યાર્થીમાં તમામ કાર્યવાહી માટે કરી અને આપણે કંપનીને શું આપ્યું છે? તો કે કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપ્યું છે. અત્યારે મેં તમને જે ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો, એ જે સ્ટોરી લાગી છે ને એ એક માર્કની અંદર પણ આવશે, ધ્યાન રાખજો. હવે બીજી વસ્તુ આવી કે સાહેબ આ CompanySecretary વ્યક્તિ કોણ હશે? તો યાદ રાખજો, એ જનરલ વ્યક્તિ જ છે. હું વન સેકન્ડ રિપીટ કરી દઉં. હા, એના પાસે વિશિષ્ટ લાયકાત હશે, સો ટકાની વાત છે, કારણ કે નોર્મલ વ્યક્તિ ક્યારે પણ કંપનીનો Secretary બની શકે નહીં, એના માટે વિશિષ્ટ લાયકાતની જરૂર પડે. એક્ઝામ્પલ તરીકે એમ સમજી લો, Company Secretaryની એના પાસે ડિગ્રી હશે તો એ કંપનીનો જે છે Secretary બની શકશે હાઈ લેવલની પોસ્ટ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જે CompanySecretary હશે કરશે શું? તમે તમને પહેલા જ કીધું કે કંપનીને લગતા જેટલા પણ કાયદા હશે, જેટલા પણ એક્ટ હશે, જેટલા પણ નવા નવા કાયદા પસાર થશે એને ધ્યાનમાં લઈ એ કંપનીનું સંચાલન કરશે અને સંચાલન મુજબ યોગ્ય રીતે વહીવટ પણ કોણ કરશે? એ CompanySecretary પોતે કરશે. આ બીજી વસ્તુ તમને ક્લિયર થઈ, CompanySecretary ખરેખર છે કોણ, વિસ્તૃતમાં આપણે સમજી લઈએ. અત્યારે હું તમને માત્ર એક્ઝામ્પલથી સમજાવવા માંગુ છું કે ખરેખર સબ્જેક્ટ શું કહેવા માંગે છે, કારણ કે ચોપડીની અંદર બધાને ખ્યાલ છે આપેલું છે, પણ એ ચોપડીની અંદર આપ્યું શું કામ છે ને અત્યારે હું તમને ઈ કરાવું છું. આ ઘણું તમને પરીક્ષા લક્ષી કરાવવાનો જ છું, પણ મને ખ્યાલ છે કે આ મારો જે વિદ્યાર્થી વિડીયો જોયો છે ને એના માટે સબ્જેક્ટ ટોટલી નવો છે. હા, હું ઝીરો થી તમને સો સુધી લઈ જઈશ, ભલે તમને અમુક વસ્તુ આવડતી હશે, અમુક વસ્તુ નહીં આવડતી હોય, કારણ કે મને ખ્યાલ છે અત્યારે જે વિદ્યાર્થી મારો વિડીયો જોવે છે એ એક એવો પણ વિદ્યાર્થી હોઈ શકે કે જેણે અત્યારે સૌ પ્રથમ વખત જ આ વિષય ઉપાડ્યો છે, કારણ કે એના માટે તદ્દન નવો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે CompanySecretary વ્યક્તિઓ છે. તો હવે તમે પ્રશ્ન થશે, સાહેબ આ Company Secretaryની નિમણૂક કોણ કરે છે? ચાલો હું તમને અત્યારે પૂછું છું, તમે મગજમાં વિચારો, હું તમને બે સેકન્ડ આપું છું, તમે વિચારો કે Company Secretaryની નિમણૂક કોણ કરે? યસ, તો ઘણા લોકોના મગજમાં આવ્યો છે કે સાહેબ આ જે માલિક છે એકસઠ ટકા એના પાસે મૂડીનો હિસ્સો રહેલો છે, એકમનો ઇક્વિટી છે, તો સાહેબ ઈ કરતો હશે? ના વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો કે કંપનીનો માલિક ક્યારે પણ કંપનીના Secretaryની નિમણૂક નહીં કરે, કારણ કે કંપનીના માલિક પાસે એકસઠ ટકા શેર છે, બાકીના જેટલા પણ ટકા શેર જે વ્યક્તિઓ પાસે વધારે પ્રમાણમાં હશે એ વ્યક્તિઓનું એક મંડળ બનશે, જેને કહેવામાં આવે છે સંચાલક મંડળ, ને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બોર્ડ ઓફ ડિરેક્ટરનું મંડળ. હવે જે પણ કંપનીની ભરપાઈ થયેલી મૂડી, શબ્દ મારે સમજો, પાંચ કરોડથી વધારે હોય, કેટલા? પાંચ કરોડથી વધારે હોય ત્યારે ફરજિયાત પ્રમાણમાં Company Secretaryને આપણે શું કરવી પડે?
નિમણૂક કરવી પડે. તમે કહો સાહેબ, આ વસ્તુ બધી ક્યાં દેખાય છે? અત્યારે કોઈ સાહિત્ય ઉપડવાની તમને જરૂર નથી. હું તમને જે કરાવું છું એ જે કરાવું છું એ પાછળ તમને એમ લાગશે આ તો બધી વસ્તુ અમને તમે રમત રમતમાં એક મિનિટમાં કરાવી દીધી. તો હું એ જ કહેવા માંગુ છું, તમને સ્ટોરી જ કહું છું કે એક સ્ટોરી છે, એ પાયો છે, એ આ સીએસ નો છે, મતલબ Company સેક્રેટરીનો પાયો છે. તો પાંચ કરોડથી વધારે ભરપાઈ થયેલી મૂડી હોય, ભરપાઈ થયેલી મૂડી એટલે શું? તો કે એમ સમજી લો કે માર્કેટની અંદર જે પણ સો ટકાની મૂડી છે એમાં સિત્તેર ટકાની મૂડી જે છે એ ભરપાઈ થયેલી છે. તો સિત્તેર ટકાની જે પણ મૂડી ભરપાઈ થયેલી હશે એ પાંચ કરોડથી વધારે હશે તો ફરજિયાત પ્રમાણમાં આપણને Company સેક્રેટરીની જરૂર પડશે. અને વિસ્તૃતમાં પાછી ચર્ચા આવવાની છે, ટેન્શન લેતા નહીં. ભરપાઈ થયેલી મૂડી એટલે શું, સત્તાવાર મૂડી. પણ સાદી ભાષામાં કહું તો કંપનીની અંદર પેઇડ અપ કેપિટલ ઇંગ્લિશમાં કહું તો પાંચ કરોડથી વધારે હોય ત્યારે Company સેક્રેટરીની ફરજિયાત પ્રમાણમાં જરૂર પડશે. હવે આવ્યો તમારો આગળનો પ્રશ્ન કે સાહેબ, માલિક છે Company સેક્રેટરીની નિમણૂક નહીં કરે તો કોણ કરશે? તો બાકીના જે પણ ડિરેક્ટર હશે, જેને બોર્ડ ઓફ સંચાલક મંડળ કહેવામાં આવે છે કે બોર્ડ ઓફ ડિરેક્ટરનું મંડળ કહેવામાં આવે છે, બે શબ્દ છે, ક્યારેક ઇંગ્લિશ અને ગુજરાતી બેમાં આવી શકે છે. તો એમાં રહેલા વ્યક્તિઓ જે હશે એ શેર હોલ્ડર હશે અને એમાં જે પણ વધારે પ્રમાણમાં શેર ધરાવતા હશે એ ડિરેક્ટરોની અંદર હશે. માલિક પછી ના, વન સેકન્ડ રિપીટ કહી દઉં, સૌથી વધારે હિસ્સો છે માલિક પાસે જ હશે, પણ એનાથી ઓછો હિસ્સો સેકન્ડ થર્ડ નંબર ઉપર કોના પર છે? તો એ તમામ ડિરેક્ટરો જે છે કંપનીના Secretary શું કરશે? નિમણૂક કરશે. અત્યાર સુધી મેં તમને ચર્ચા કરી ને વિદ્યાર્થી મિત્રો, એ તમારા સ્વાધ્યાયના એક માર્ક પ્રશ્ન અહીંયા જ થઈ ગયા. એટલે અત્યારે તમને કોઈ પણ પ્રકારનું સાહિત્ય ઉપાડવાની જરૂર નથી. મને ખ્યાલ છે તમારા માટે વિષય નવો છે, તમને એમ લાગશે કે સાહેબ ચોપડીમાંથી અમે સાથે કરી મૂકી દો ચોપડી. આપણે હવે જે ટોપિક લેવાના છે ને એ વાર્તા જ કરવાના છે અને સ્ટોરી જ છે. ધ્યાન આપજો, સ્ટોરી રીતે તમે સમજ્યા ને તો એકદમ મજા આવશે. ચોપડી થોડીક વાર સાઈડમાં મૂકી દો, કારણ કે તમારા પાસે પછી સમય આપવાનો છું. તમે કોઈ પણ સ્ક્રીનશોટ પાડવો હશે કે ટીક માર્ક કરવો હશે કે એક માર્કનો પ્રશ્ન જે પણ હશે એ તમે છેલ્લે કરી લેજો, હું તમને ટાઈમ આપીશ. કારણ કે અત્યારે તમને જે કરાવીશ મુદ્દો એ હું ટ્રિક્સ સાથે કરાવવાનો છું, એટલે અત્યારે તમે બોર્ડ ઉપર કાંઈ પણ દેખાશે નહીં, કારણ કે ટ્રિક્સ હું પછી લખવાનો છું. એટલે દરેક વિદ્યાર્થી હવે આ પ્રશ્નોની અંદર ધ્યાન આપજો. આ પ્રશ્ન આવડી ગયો ને તમારે એમ સમજી લો કે ચાલીસ ટકા એસપી છે ને અહીંયા સમજાઈ ગયો કહેવાય. હા વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે એક એક મુદ્દો કરાવીશ ને પાછળ એક એક ચેપ્ટર બનવાનું છે, એટલે અને ધોરણ બાર ની અંદર વિદ્યાર્થી મિત્રો બેઠે બેઠા અમુક ટોપિક આવશે, એટલે ધ્યાનપૂર્વક સમજજો. ઓકે, યસ. તો પ્રશ્ન કાંઈક એવું છે કે સેક્રેટરીનો અર્થ, વ્યાખ્યા અને લક્ષણો જણાવો. પ્રશ્ન મેં કોમ્બિનેશનમાં રાખ્યું છે અને સેપરેટલી પણ પૂછી શકાય છે, બરાબર? ઓકે, તો ક્યારેક અર્થ પૂછે, ક્યારેક વ્યાખ્યા પૂછે, ક્યારેક લક્ષણો પૂછે. હવે તમે કે સાહેબ આ અર્થ અને વ્યાખ્યા અલગ અલગ એક જ ન થાય? ન થાય. યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંચાલન શાસ્ત્રી, કોઈ પણ એસોસિએશન, કોઈ પણ સંસ્થાએ વ્યાખ્યા આપી છે તો એ એના શબ્દોની અંદર લખવી જરૂરી છે. હા, સ્ટાર્ટિંગમાં કહી દઉં, તમને બીક ન લાગવી જોઈએ. અમુક ચેપ્ટરોને બાદ કરતા કેટલાક ચેપ્ટરોમાં એ લોકો એકાદ બે પ્રશ્ન એવો પૂછે કે આણે આપેલી વ્યાખ્યા સમજાવો. બાકી જનરલી એટલો બધો ધોરણ અગિયાર ની અંદર સ્ટ્રિક્ટલી આ સબ્જેક્ટ લેતા નહીં, કારણ કે ઘણી બધી જગ્યાએ કહેશે કે આ વ્યક્તિ આ વ્યાખ્યા આપી છે. બિંદાસથી એક વ્યક્તિની વ્યાખ્યા યાદ રાખી લેજો. પરીક્ષા વખતે એકવાર ફરીથી આપણે જોઈને જશું વિડીયો, બરાબર? ઓકે, યસ. તો સૌથી પહેલા અર્થમાં એમ જ કહે છે કે Secretary શબ્દ જે છે ને એ ગુજરાતી ભાષાનો શબ્દ છે, પણ અંગ્રેજી ભાષામાંથી લેવામાં આવ્યો છે. યાદ રાખજો કે આ Secretary શબ્દ આપણે જે પણ અત્યારે બોલીએ છીએ, વારંવાર ચર્ચા કરીએ છીએ, Secretary Secretary શબ્દ એ ખરેખર અંગ્રેજી શબ્દ છે, બરાબર? ઓકે, આ યાદ રહી જશે. એના પછી આવે છે કે જેને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે, એક માર્કનો પ્રશ્ન, તો એને મંત્રી તરીકે કહેવામાં આવે છે. આ અહીંયા જે પણ હું વન એમ લખું છું એનો મતલબ કે યાદ રાખજો, દરેક વિડીયોની અંદર વન એમ એટલે વન માર્ક્સનો ક્વેશ્ચન અથવા શોર્ટ ક્વેશ્ચન, અને તમારા દરેક શોર્ટ ક્વેશ્ચન પણ હું અહીંયા જ કરાવી દઈશ. એટલે તમને કોઈ પણ સાહિત્ય સાથે રાખવાની જરૂર નથી, કારણ કે મને ખ્યાલ છે ઘણા બધા વિદ્યાર્થી પાસે અન્ય પ્રકાશનો પણ નહીં હોય, તો જરા ટેન્શન લેતા નહીં. આ ચેનલની અંદર તમને બોર્ડ ઉપર જે પણ કરાવીશ એની અંદર વચ્ચે આવતો એક માર્કનો પ્રશ્ન હું તમને કહી દઈશ કે અઘરા માર્કનો પ્રશ્ન પૂછાશે ને તો મારો વિડીયો જોનાર દરેક વિદ્યાર્થી છેલ્લે સુધી વિડીયો જોશે ને એની અઘરા માર્કનો પ્રશ્ન વાંચ્યો પણ નહીં હોય, ધ્યાન આપ્યું હશે ને ખાલી મારા શબ્દોમાં, તો એને આવડી જશે. ધ્યાનપૂર્વક છેલ્લે સુધી જોવાનું રહેશે, બસ આ એક જ શરત છે. યસ, ઓકે. હવે અંગ્રેજી શબ્દ છે જેનો મતલબ શું થાય છે ગુજરાતીમાં? મંત્રી થાય છે. યસ. એના પછી બીજો મુદ્દો આવે છે કે મંત્રી એટલે અંગત મદદનીશ અથવા સચિવ. તમે સાંભળ્યું હશે કે ઘણા બધા સરકારી ખાતા, આ છે Company નથી, તમને ચોખ્ખું કહી દઉં, Secretary શબ્દ અત્યારે જે પણ સમજાવવામાં આવ્યો છે એ જનરલ સમજાવવામાં આવ્યો છે. Secretary એટલે શું એ લોકો તમને આ મુદ્દાની અંદર સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? ઓકે, તો કે છે કે મદદનીશ કે સચિવ, આપણે ઘણા બધા ગવર્મેન્ટ ખાતાની સાંભળ્યું હશે કે આનો સચિવ છે કે આનો મદદનીશ છે એટલે Secretary, બરાબર? ઓકે. પહેલાના સમયમાં રાજાઓ મહારાજાઓ મંત્રી રાખતા હતા, એટલે કે વજીર. આ એ વર્ડ યાદ રાખજો કે પહેલાના સમયમાં રાજાઓ શું રાખતા હતા? તો કે મંત્રી રાખતા. સાહેબ યાદ નથી રહ્યું, જરા ટેન્શન ન લો. અકબર બિરબલ યાદ આવે છે? અરે હા સાહેબ, આ તો અમને બહુ યાદ આવે છે, ટીવીમાં જોયેલું છે. બસ આને મગજમાં રાખજો, કારણ કે આ એક પ્રશ્ન બની શકે છે કે પહેલાના સમયની અંદર કેટલા Secretary હતા કે જે પ્રખ્યાત હતા, કોના કોણ Secretary હતા. એક માર્કની અંદર પૂછાશે, જાજા નહીં પૂછાય અને સાવ ઈઝી છે, અહીંયા જ થઈ જશે, ટેન્શન લેતા નહીં. ઓકે, એટલે કે જ છે કે પહેલાના સમયમાં રાજાઓ મહારાજાઓ મંત્રીઓ રાખતા, જેમાં ખૂબ જ શ્રેષ્ઠ એક્ઝામ્પલ તરીકે લોકોએ આપ્યું છે. શું છે? એક તો બિરબલ છે અને બીજો છે અબુલ ફઝલ જાણીતા છે. આટલું જ કીધું છે, વિસ્તૃતમાં કાંઈ જ પૂછ્યું નથી, એટલે જરા ટેન્શન લેતા નહીં. તમને કોઈ પણ હિસ્ટ્રીનો પ્રશ્ન આની અંદર વધારાનો આવશે નહીં. આ હતી સમજૂતી, બરાબર? હવે આપણે આગળ વધીશું. બીજી માર્કર પેનનો યુઝ કરું છું જે તમને આઈડિયા આવે કે પ્રશ્ન મેઇન કીવર્ડ છે ને આ પ્રશ્ન એક માર્કમાં આવી શકે છે. ઓકે, યસ. હવે આવે છે મંત્રીને મોગલ સામ્રાજ્યમાં વજીર તરીકે ઓળખવામાં આવતું. અહીંયાથી એક માર્કનો પ્રશ્નની શરૂઆત થઈ. વન સેકન્ડ રિપીટ કરી દઉં. મંત્રીને મોગલ સામ્રાજ્યમાં શેના તરીકે ઓળખવામાં આવતો? વજીર તરીકે ઓળખવામાં આવતો. સાહેબ ઓકે, પછી બીજો મુદ્દો આવે જોજો કે રોમન સામ્રાજ્યની અંદર સ્ક્રીબા તરીકે ઓળખવામાં આવતું હતું. આઈ નો તમારા માટે બધા શબ્દ નવા છે, પણ આપણે આ શબ્દની ટ્રિક્સ બનાવી છે. હમણાં જ હું તમને કરાવી દઉં છું, હમણાં જ યાદ રહી જશે. પરીક્ષાને થોડીક આપણે એક્સપ્લેન કરવાની રહેશે કઈ રીતે, તો એ તમને આવડી જશે. જોજો કેમ યાદ રાખવાનું, મોગલ વજીર તો મૌજી, આમ યાદ રાખવાનું. જો ટ્રિક્સ છે, મોજી. મો એટલે મોગલ અને વજી એટલે વજીર. કેવી સરળ ટ્રીક છે, ક્યાંય જોવા નહીં મળે, મેં બનાવી છે. મને ખ્યાલ છે મારું વિડીયો જોનાર વિદ્યાર્થી માટે ઘણા બધા શબ્દો નવા છે, પણ ટેન્શન લેતા નહીં, કારણ કે મને પોતાને ખ્યાલ છે કે આ વસ્તુ તમારા માટે નવી છે. તો કેવી રીતે યાદ રાખવાની છે? નવી રીતે યાદ રાખવાની છે. પરીક્ષાની અંદર તમારા માર્ક્સ અને તમારા કન્ટેન્ટથી મતલબ છે, કેમ યાદ રાખીને આવ્યા છો એ કોઈને ખબર નથી અને બારે આવીને કોઈ પૂછવાનો પણ નથી. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને થશે કે સાહેબ અમે ધોરણ દસ ની અંદર આ બધા સબ્જેક્ટ કર્યા હતા, સાહેબ અમને ભૂલાઈ જતું હતું, અમે કેવી રીતે સાહેબ યાદ રાખીએ? તો હું તમને કહી દઉં કે આ વસ્તુ યાદ રાખવાની છે જ નહીં. શું કહું છું ખબર પડે છે? મોજી, મોગલ, વજીર, આ યાદ રાખવાની વસ્તુ સાહેબ સમજાવી દીધી તમે, તો પ્લસમાં તમે શું કરી નાખ્યું, ટ્રિક્સ પણ આપી દીધી, તો રહી જાય યાદ. પરીક્ષાની અંદર તમને કેમ યાદ રાખવાનું છે ને એ અગત્યનું છે, યાદ રાખજો. કારણ કે પરીક્ષાની અંદર તમે લખશો ને એના માર્ક્સ મળશે. એ બારે આવીને તમને કોઈ નથી પૂછવાનો કે આ પ્રશ્ન તું કેવી રીતે યાદ રાખીને આવ્યો છો. અને મારા દરેક તાસની અંદર અત્યારે તમે જે પણ વિડીયો જોઈ રહ્યા છો, દરેક વિડીયોની અંદર કાંઈક આવી રીતે સમથિંગ ક્યાંક ન્યૂ ટ્રિક્સ આપી હશે. આગળના વિડીયો જોયા હોય તો ભલે, અધરવાઇઝ ન જોયા હોય તો ખાસ જોઈ લેજો, એમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે કે સાહેબ આમાં ટ્રિક્સ આપી છે. અને હા, બીજી વસ્તુ કે મારા વિડીયોની અંદર દરેક વિદ્યાર્થીનું શરૂઆતમાં જ કહી દઉં છું કે કોઈ પણ ચોપડી રાખવાની જરૂર નથી. ચોપડી રાખીને તમે ભણતા હો તો પછી આ વિડીયો જોવાનો મતલબ શું? તો પછી આ ટ્રિક્સ આપવાનો મતલબ શું? હું શું કહું છું ખબર પડે છે? હું અત્યારે તમે જે કરાવું છું ને ચોપડીમાંથી જ કરાવું છું, એટલે એટલું મારા ઉપર તમે ટ્રસ્ટ રાખજો, કારણ કે મને ખ્યાલ છે કે આ વસ્તુ મને કેવી રીતે તમને સમજાવવાની છે. કારણ કે બધી વસ્તુ તમારા માટે નવી છે અને જો ચોપડીમાં તમે કરશો તો તમને પોતાને એમ લાગશે સાહેબ આ બધી વસ્તુ આવી બધી કેવી રીતે આપી છે અમને, સાહેબ બધી વસ્તુ નવી લાગે છે, લાગશે. હું એટલે જ અહીંયા તમને આવી રીતે પીરસવાનો પ્રયત્ન કરું છું કે મને ખબર છે કે અહીંયા જોનાર વિદ્યાર્થી જે છે એને સો માંથી સો પણ લેવા છે તો આવી જશે. ઓકે, યસ, હવે યાદ રાખજો કે મંત્રી જે છે ને મોગલ સામ્રાજ્યની સેના તરીકે ઓળખવામાં આવતો, સાહેબ વજીર તરીકે ઓળખવામાં આવતો. સાહેબ આ તો યાદ રહી ગયો મૌજી. હવે સાહેબ સ્ક્રીબામાં શું કરશો છે, કેમ યાદ રાખશો? તો યાદ રાખજો કે રોમન સામ્રાજ્યની અંદર સ્ક્રીબા તરીકે ઓળખવામાં આવતું. આને કેમ યાદ રાખશો આપણે? સ્ક્રીરોમ અથવા રોમ સ્ક્રી, તમને જે યાદ રહે. અત્યારે તમને શું કહું છું, આપણે માર્ક્સ લેવાના છે. રોમ સ્ક્રી યાદ રહેશે કે સ્ક્રી રોમ યાદ રહેશે અથવા સ્ક્રીબા રોમ યાદ રહેશે? આપણને પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે રોમન સામ્રાજ્યની અંદર સેક્રેટરીને શેના તરીકે ઓળખવામાં આવતું? રોમ સ્ક્રી સાહેબ સ્ક્રીબા. અથવા એમ કહી શકાય સ્ક્રીબા જે છે એ કયા સમયગાળાની અંદર ઉપયોગમાં લેવામાં આવતો સેક્રેટરીનો શબ્દ છે? તો કે રોમન. પ્રશ્ન ગમે ત્યાંથી પૂછે, હું તમને શું કહું છું, આપણને આવડવો જરૂરી છે, બરાબર? પછી આવે છે કે Secretary મૂળ લેટિન શબ્દ સેક્રેટરીયસ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે કે ગુપ્ત રહસ્યોની જાળવણી કરનાર. હું રિપીટ કરું છું, આ લાઈન અગત્યની છે. આ તમને કહી દઉં કે પરીક્ષાની અંદર જ્યારે પણ તમે જાશો તો વિદ્યાર્થી મિત્રો આમાંથી એક સો સો ટકા એક માર્કનો પ્રશ્ન આવશે જ.
હું રિપીટ કરી દઉં છું કે અત્યારે જે પણ તમને કરાવું છું એનામાં અર્થ હોય કે વ્યાખ્યા હોય, ચોક્કસ ગેરંટી સાથે કહું, તમે જ્યાં પણ પરીક્ષા આપતા હશો ને ત્યાં પૂછી લેશે કે આનો અન્ય અર્થ શું છે, આનો નામ શું છે, કયા સમયગાળાની અંદર શેના તરીકે ઓળખવામાં આવતો હતો. અમુક શબ્દો મેં લખ્યા નથી પણ મેં તમને સમજાવી દીધા, લાઈક કે ભાઈ Company ધારો જે છે એ અત્યારે કયો અમલમાં છે ને પહેલા કયો અમલમાં હતો? તો પહેલા સાહેબ હતો ઓગણીસો છપ્પન, અત્યારે છે બે હજાર ને તેર Company ધારો. પછી બીજો પ્રશ્ન મેં તમને કીધું હતો કે આ પૂછાઈ શકે છે કે કંપનીને કોનું સ્વરૂપ આપવામાં આવ્યું છે? તો કંપનીને કૃત્રિમ વ્યક્તિત્વનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. આ પ્રશ્ન બની શકે છે. એટલે ટૂંકમાં મેં તમને જે બોર્ડ ઉપર કરાવ્યું છે ને એ બધું આની અંદર પરીક્ષામાં તમને કામ આવવાનું છે એવું જ છે. ઓકે, યસ. હવે શું કે છે કે લેટિન શબ્દ સેક્રેટરીયસ ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ શું થાય છે? યાદ રાખજો, ગુપ્ત રહસ્યોની જાળવણી કરનાર. લેટિન ભાષાનો શબ્દ જે સેક્રેટરીયસ છે, બરાબર, એનો અર્થ શું થાય છે જણાવો. તો મેં તમને કીધું એ આવશે, બરાબર. ઓકે, અને હજી એક છે પ્રશ્ન, આ એક માર્કની અંદર પૂછાઈ શકે છે. I think આ પ્રશ્ન તમારા માટે આઈએમપી છે. શું કામ કે ઘણા લોકો છે ને પ્રશ્નને ઇગ્નોર કરે છે. યાદ રાખજો કે રાજા દશરથના મંત્રી કોણ હતા? તો રાજા દશરથના મંત્રી સુમંત હતા. આપણે વિસ્તૃત સમજૂતી લેતા નથી, મને ખ્યાલ છે તમને હિસ્ટ્રીમાં જવું નથી, જવું હશે તો આપણે અલગથી વિડીયો બનાવશું, એના માટે કોઈ પ્રોબ્લેમ નથી. પણ અત્યારે મારો ફોકસ શું છે, આ જે વિડીયો જોયો છે એના મુદ્દો દરેક યાદ રહી જવો જોઈએ, તો મારો બનાવેલો વિડીયો કામ આવ્યો એ લાગશે, બરાબર. ઓકે, આ હતા મુદ્દાઓ. જનરલી અર્થ પૂછાય તો આપણે આનામાંથી લખવાના. હવે વ્યાખ્યા પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, હું ઘણીવાર કહું છું મારા વિદ્યાર્થીઓને કે દરેક કોમર્સનો સબ્જેક્ટ છે એમાં જે પણ થિયરી સબ્જેક્ટ છે, અર્થશાસ્ત્ર હોય કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન હોય કે spcc હોય, વિદ્યાર્થીઓ તમને એનો અર્થ અને લક્ષણ જોશો ને તો અમુક જગ્યાએ સિમિલર લાગશે. એટલે હું ઘણીવાર કહું કે જે વિદ્યાર્થી છે ને અર્થ અને વ્યાખ્યા વ્યવસ્થિત સમજી લે છે ને એના માટે લક્ષણો એમાં જ રહેલા છે. એટલે વ્યાખ્યા લક્ષણો, અર્થ લક્ષણો, એમાં લક્ષણો મળી જશે. જોજો કેવી રીતે આપણે ધ્યાન આપજો. ઓકે, સૌથી પહેલા જે છે એ વ્યાખ્યા આપી છે Company ધારા મુજબ શું કહેવા માંગે છે કે કાયદેસરની લાયકાત ધરાવનાર વ્યક્તિ કે જે કાયદા મુજબ, અંડરલાઈન કરું છું એ વર્ડ મેઇન છે, કાયદા મુજબ વહીવટી ફરજો અને અન્ય મંત્રીય ફરજો બજાવવા માટે નીમવામાં આવેલ હોય. હું રિપીટ કરું છું, વર્ડ ટુ વર્ડ લખવી પડશે. જો એમ પૂછાય કે Company ધારા મુજબ સેક્રેટરીની વ્યાખ્યા આપો તો કોપી પેસ્ટ કરવી પડશે. તો જો એમ પૂછે છે કે ભાઈ Company ધારા મુજબ નહીં પણ એમને એમ પૂછી લે છે કે ભાઈ સેક્રેટરીની વ્યાખ્યા આપો, તો તમારા માટે ઓપન એન્ડેડ ક્વેશ્ચન છે. તમે ધારો તો Company ધારા મુજબ લખી શકો અને તમે ધારો તો બીજી કોઈ પણ વ્યાખ્યાની અંદર આપેલી હોય કદાચ તો એ પણ લખી શકો. તો જનરલ ક્વેશ્ચનની વાત કરું છું, પાછળ ઘણા બધા ક્વેશ્ચન આવશે એટલે આપણે સરળતાથી યાદ રાખવાની છે, કાંઈ છે નહીં. વર્ડ ફરીથી રિપીટ કરું છું, જે આંદોલન કરી છે ધ્યાન રાખજો. સૌથી પહેલો શબ્દ શું? કાયદેસરની લાયકાત ધરાવનાર, મતલબ Secretary કોણ હોવો જોઈએ? કાયદેસરની લાયકાત ધરાવનાર હોવો જોઈએ. જોજો શું કહે છે, યસ, કાયદા લાયકાત ધરાવનાર વ્યક્તિ એટલે કે કોણ હશે સાહેબ? એ વ્યક્તિ હશે. આ કેમ સહેલો શબ્દ તમે સાહેબ રિપીટ કરો છો, પાછળ આવશે જોજો તમને કહીશ કે વ્યક્તિ કે જે કાયદા મુજબ, કે કાયદા મુજબ એના પાસે શું હોવું જોઈએ? તો કે વહીવટી ફરજો અને અન્ય મંત્રી ભરાવવા માટે નીમવામાં આવેલ હોય છે. આ હતા એના અર્થ, બરાબર. હવે તમે જોઈ શકો છો અહીંયા અર્થ થઈ ગયો અને આ આપણે વ્યાખ્યા થઈ ગઈ. હવે જોજો ભલા લક્ષણ સમજાવું છું, લક્ષણ કેવા લાગશે ખબર તમે? કે સાહેબ આ તો હમણાં જ આપણે કર્યા, એટલે જ મેં અમુક અંડરલાઈન કરી છે. જોજો, સૌથી પહેલા શું આવે છે કે સેક્રેટરીના લક્ષણો સમજાવો. બે થી ત્રણ માર્ક પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે આઈએમપી માં નોટ ડાઉન કરજો કે બે થી ત્રણ માર્ક્સ માટે આ આઈએમપી પ્રશ્ન છે. અને હવે આપણે યાદ કેમ રાખવાનો ખબર છે? ઉદાહરણ તરીકે તમે પોતે Secretary છો. સાહેબ, અમારો શ્વાસ ચાલે છે, અમે શું છીએ? સાહેબ, વ્યક્તિ છીએ. આ તો Secretary લક્ષણમાં આવે છે. જોજો, આ હું જે ટ્રિક્સ આપું છું એટલે આપું છું કે તમને ખબર પડે, પરીક્ષામાં યાદ નથી આવતા ને તમે માત્ર જોઈ લો ને સમજી લો છો, તમે એમ કે સાહેબ આ તો સાવ સહેલો પ્રશ્ન છે. જોજો, કે જ છે કે Secretary તરીકે જીવંત વ્યક્તિની શું કરવામાં આવે છે? નિમણૂક કરવામાં આવે છે. થોડો ઇરેઝ થઈ ગયો એટલે આપણે લીધું છે કે Secretary તરીકે જીવંત વ્યક્તિની શું કરવામાં આવે છે? નિમણૂક કરવામાં આવે છે. હવે તમે દેખાડો વર્ડ ક્યાં આવતો તો વ્યાખ્યામાં આયરો જુઓ. હા સાહેબ, આ તો વ્યાખ્યામાંથી જ આવ્યો. ઓકે, બીજો મુદ્દો શું કે છે કે Secretary યોગ્ય લાયકાત ધરાવતો હોવો જોઈએ. હા સાહેબ, આ અમને મળી ગયો. ક્યાં ગયો? આયરો જુઓ, તમને કહી દઉં કે આ મુદ્દો આપણને વ્યાખ્યામાં આપેલો છે, લાયકાત ધરાવતો હોવો જોઈએ. ઓકે, ત્રીજો મુદ્દો, તેને જે કાર્ય સોંપવામાં આવે છે તે કાર્ય કરે છે. સાદી ભાષામાં કહું તો ફરજ બજાવે છે પોતાની. હા સાહેબ, આયરો મળી ગયો મુદ્દો. એટલે તમે સમજી શકતા હશો કે જેને વ્યાખ્યા બરાબર સમજી હશે ને એના માટે પેલા ત્રણ લક્ષણો સાવ ઈઝી છે અને છતાંય યાદ નથી રહેતા તો હું પ્રેક્ટિકલ તમને કહું છું કે અત્યારે કોઈ પણ કંપનીની અંદર તમે જાશો તો કંપનીનો Secretary કોણ હશે? સૌથી પહેલો પ્રશ્ન થવો જોઈએ. સાહેબ, અમારા સામે વ્યક્તિ ઊભો હશે, વ્યક્તિ છે, ઓકે, એના પાસે શું હશે ત્યારે ઊભો હશે? સાહેબ, એના યસ, એના પાસે લાયકાત હશે ને લાયકાત પછી શું કરતો હશે સાહેબ? એને જે કામ કરવા સોંપવામાં આવ્યું હશે એ સાહેબ કામ કરતું હશે. કેવો સહેલો ક્વેશ્ચન છે. તમે પ્રેક્ટિકલ લેશો ને વિદ્યાર્થી મિત્રો, આ સબ્જેક્ટ એટલો તમને ગમશે. પ્રેક્ટિકલ જ છું, તમને હજી કહી દઉં, જે વિદ્યાર્થીઓ આને ગોખવાનો પ્રયત્ન કરશે ને વિદ્યાર્થીઓ, એના સુધી જરૂરથી લિંક પહોંચાડજો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ માટે જે નવા સબ્જેક્ટ છે ને એ સમજતા નથી, એ ગોખવા પાછળ પડ્યા છે, કારણ કે એને માર્ક્સ લેવા છે અને પાછળ વળી પાછો સીએમાં આવશે ત્યારે એમ જ કહેશે, અરે યાર આ તો બધું અગિયારમામાં આવી ગયું, અરે આ તો બધું બારમામાં આવી ગયું હતું, અમે ત્યારે શું કામ ન કર્યું? તો અત્યારે હું તમને કહું છું કે અત્યારે તમે વ્યવસ્થિત કરો, પછી ભવિષ્યમાં તમને વાંધો આવશે નહીં. ઓકે, પછી ચોથો લક્ષણ શું કહે છે કે તેની પાસે કોઈ સત્તા હોતી નથી. બરાબર, યાદ રાખજો, તેને સત્તા આપવામાં આવે છે. યાદ રાખજો, આ પ્રશ્ન તમને એક શોર્ટ ક્વેશ્ચનમાં પ્રેક્ટિકલ રીતે કામ આવી શકે છે કે કંપનીનો Secretary છે કોણ છે? તો સાહેબ સામાન્ય કર્મચારી છે. હું રિપીટ કરું છું, આ એક માર્કનો પ્રશ્ન છે. તો યાદ રાખજો કે કંપનીનો Secretary એક સામાન્ય કર્મચારી જ છે, પણ એના પાસે કોઈ પણ સત્તા હોતી નથી, કારણ કે સામાન્ય કર્મચારી છે. પણ આપણને સત્તા આપવી પડશે ત્યારે આ વસ્તુ પોસિબલ થાય છે ને ત્યારે જ એ કામ કરી શકે. સાદી ભાષામાં કહો ને, સત્તા આપવામાં આવે છે તો જ યોગ્ય રીતે કામ થશે. ઓકે, પછી જેના વતી કાર્ય કરે છે તેના અંગત રહસ્યોને શું કરે છે? ગુપ્ત રાખે છે. મેં તમને પહેલા જ કીધું, આ મુદ્દો જોઈ લો, અહીંયાથી સીધો હું ટ્રેસ કરું છું, તમને કે જ છે, જોઈ લો, આ મુદ્દો સીધે સીધો ઉપરથી રિપીટ થયું છે, કે જ છે કે આ જે Secretary છે એનો અર્થ શું છે?
જે લેટિન ભાષાના Secretary શબ્દમાંથી ઉતરીને આવ્યો છે, એ Secretary શબ્દનો અર્થ શું છે? ગુપ્ત રહસ્યોની જાળવણી કરનાર. અને શું કરે છે સાહેબ? જેના વતી Secretary કાર્ય કરતું હશે ને ગુપ્ત રહસ્ય શું કરશે? જાળવી રાખશે. સાદી ભાષામાં કહું તો Secretary જે પત્ર વ્યવહાર કરતો હશે, જે કરાર કરતો હશે, એના માલિક વતી, એના Company વતી કરતો હશે વિદ્યાર્થી મિત્રો, તો રહસ્યો છે જાળવીને રાખશે, તેને જ આપણે Secretary તરીકે ઓળખવામાં આવી છે. આગળ બધી વસ્તુ આવશે, બરાબર? આપણે ભણવાના છે વિસ્તૃતમાં મુદ્દાને પણ. ઓકે, પછી કહે છે કે દસ્તાવેજનું ઘડતર કરે છે, પછી કરારો કરવામાં મદદરૂપ થાય છે, માલિક વતી પત્ર વ્યવહાર કરે છે. આ બધા વસ્તુ એના શું છે? એના કાર્યો છે. આ હતા વિદ્યાર્થી મિત્રો છ લક્ષણ. સાવ સરળ છે. વન સેકન્ડ રિપીટ કરી દઉં, યાદ નહીં તો તમારા સામે કંપનીમાં જશો, કોણ ઊભો હશે? તો સાહેબ અમારા સામે કંપનીનો Secretary ઊભો હશે. કોણ હશે? સૌથી પહેલા વ્યક્તિ હશે. બીજી વસ્તુ, વ્યક્તિ હશે એ કોણ હશે? સાહેબ યોગ્ય લાયકાત ધરાવતો હશે. યોગ્ય લાયકાત ધરાવે પછી શું કરતો હશે? તેને જે કાર્ય કર્યું હશે એ કાર્ય સોંપેલ કાર્ય શું કરતું હશે? એ યોગ્ય રીતે પાર પાડતું હશે. જે કાર્ય કરતો હશે એના માટે એને શું જોઈશે? સાહેબ એને સત્તા જોઈશે. એનો મતલબ કે Secretary પાસે સત્તા હોતી નથી, અને સેક્રેટરીની સત્તા આપવી પડે છે. આ પાંચમા નંબરનો મુદ્દો શું કહે છે કે એને સત્તા આપી હશે, પછી ધંધાની અંદર શું કરતું હશે? સાહેબ એના અંગત રહસ્યોને શું કરતો હશે? જાળવણી કરતો હશે. આ હતા પાંચ મુદ્દા. અને છઠ્ઠો મુદ્દો શું કરતો હશે? તો કે પત્ર વ્યવહાર કરતો હશે, કરારોમાં મદદ કરતું હશે અને દસ્તાવેજોનું શું કરતું હશે? ઘડતર કરતું હશે. આ રીતે સાવ છ મુદ્દા યાદ રાખવાના છે. પરીક્ષામાં છતાં પણ યાદ નથી રહેતું તો હજી એક ઓપ્શન છે, તમને Secretary બની જવાનો, તમને જવાબ યાદ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે તમે જે પ્રશ્નથી ભાગતા હતા કે સાહેબ આ મુદ્દો અમને ખબર જ નથી પડતી, મને ખ્યાલ છે આજે એક એવો મુદ્દો છે કે સ્ટાર્ટિંગની અંદર વિદ્યાર્થીઓને બધું કન્ફ્યુઝ કરે છે, કારણ કે ચોપડીની અંદર આપ્યું એવી રીતે છે કે વિદ્યાર્થીઓને એમ જ લાગે કે આ મુદ્દો સાહેબ આવડો બધો યાદ કેમ રાખી. તો એનામાંથી મેં બધા મેઇન કીવર્ડ્સ લીધા, તમે નોટિસ કર્યા હશે. તો હવે તમે શું કરશો ખબર છે? હવે તમે આનો સ્ક્રીનશોટ પાડી શકો છો, હું સાઈડમાં આવી જઈશ, પછી તમે આના ઉપરથી નોટ્સ બનાવી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો, આશા છે કે હવે તમને કોન્સેપ્ટ સરળતાથી સમજાઈ ગયો હશે, વ્યાખ્યા સમજાઈ ગઈ હશે, અર્થ સમજાઈ ગયો હશે, નવા નવા શબ્દો જે તમારા માટે આવ્યા હશે એ પણ સમજાઈ ગયા હશે. અને વિશેષમાં આના પાસે જે પણ પ્રશ્ન લઈ આવશું એને પણ આપણે આવી રીતે જ યોગ્ય રીતે કરશું કે એક એક શબ્દ આ વિડીયો જરા મારા વિદ્યાર્થીને ખબર હોવી ખપે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિડીયોને લાઈક કરી દેશું, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશું, તેમજ બેલ આઇકન ઉપર ખાસ પ્રેસ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે આપણે વળી પાછું કાંઈક નવો ટોપિક લઈને આવવાના છીએ. અને તમને બધાને ખ્યાલ હશે કે આપણી ચેનલની ઉપર ધોરણ અગિયાર, ધોરણ બાર, ઇવન કોલેજના પણ અમુક વિડીયો મૂકવામાં આવ્યા છે. તો તમારા જેટલા પણ મિત્ર વર્તુળ સર્કલમાં એના સુધી ખાસ શેર કરો કે જે પણ વિદ્યાર્થી ભણવા માટે કરીને એના પાસે જે અમુક સંસાધનો છે એ નથી ને કદાચ એના પાસે મોબાઈલ પણ છે ને વિદ્યાર્થી મિત્રો, તો એ મોબાઈલનો ઉપયોગ કરીને પણ ઘરે બેઠા શિક્ષણ મેળવી શકે છે. માત્ર એને વિડીયો જોવાનું છે, યોગ્ય સમજ મેળવવાની છે, એના ઉપર શું કરવાનું છે, નોટ્સ બનાવવાની છે. અને આ તમને કહી દઉં કે આપણી યુટ્યુબ ચેનલની સાથે સાથે આપણી WhatsApp Channel પર છે અને Telegram Channel પર છે, જેની સોશિયલ મીડિયાની તમામ લિંક છે હું આની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઉં છું વિડીયો નીચે. તેમજ ઇન્સ્ટાગ્રામની તમે બિંદાસથી કોઈ પણ ડાઉટ છે તમે પૂછી શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે એનો ઉપયોગ કરજો. તમામ માટે ફ્રી ઓફ છે, કોઈ પણ ચાર્જ લેવામાં આવતું નથી. ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હશે કે સાહેબ, તમે યુટ્યુબની અંદર વિડીયો મૂકો છો, પછી તમે સાહેબ અમે ઇન્સ્ટાગ્રામની અંદર પ્રશ્ન પૂછીએ, તમે એનો કોઈ ચાર્જ લેશો? કોઈ પણ ચાર્જ લેવામાં આવતું નથી. તમને બિંદાસથી આ સગવડ પૂરી પાડવામાં આવશે. તમને કોઈ પણ વિષય વસ્તુને લગતો ડાઉટ હોય તમે બિંદાસથી પૂછી શકો છો. હા, શક્ય હશે તો તમને ત્યાં જ ડાઉટ સોલ્વ કરાવી દઈશ. મને એમ લાગશે કે આના પર બહુ મેજર લોકોના ડાઉટ છે, બહુ મેજર લોકોની કોમેન્ટ આવી છે, તો એનો હું અલગથી સેપરેટ વિડીયો બનાવી અને shorts ની અંદર આપણી Youtube channel ની અંદર પણ મૂકી દઈશ. સમયને ધ્યાનમાં લઈ તમારા માટે વળી પાછી નવી સરપ્રાઈઝ હું shorts ની અંદર પણ લઈને આવીશ. કદાચ તમે આ વિડીયો પૂર્ણ કરી પછી તમે ખાલી ચેનલના shorts ના તમે વિડીયો જોજો, તમે એમ જ લાગશે આ બે થી ત્રણ મિનિટની અંદર એક માર્કના પ્રશ્નો મારા થઈ જાય છે. સાહેબ, ધોરણ બાર માટે બનાવ્યા છે, સાહેબ ધોરણ અગિયાર માટે ક્યારે બનાવશો? તો વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનો સાથ સહકારને ધ્યાનમાં લઈ હું એ પણ વિડીયો અપલોડ કરી દઈશ. સમય અનુસાર બધી વસ્તુ કરતો રહીશ, એટલે ચેનલ સાથે ખાસ ખાસ જોડાયેલા રહેજો. હું સાઈડમાં આવી જશું, તમે બિંદાસથી સ્ક્રીનશોટ લઈ શકો છો. આની જે પીડીએફ જે છે હું Telegram Channel ની અંદર પણ મૂકી દઈશ, WhatsApp Channel ની અંદર પણ હું મૂકી દઉં છું. પણ વસ્તુ એ છે કે WhatsApp Channel ની અંદર એક નિયમ છે કે ત્રીસ દિવસથી વધારે તમે કોઈ પણ ચેટ જે છે એનો એક્સેસ નહીં કરી શકો. એ ટેલિગ્રામની અંદર જોવા મળશે. એટલે બંને સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, મળ્યા વળી પાછો આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.